છેતરાઈ ગયા છે. માણસોમાં દરેક વ્યક્તિ જે છે એ નિયમો એને બચાવવા માટેના જે અધિકારો મળેલા છે, અધિકારો એ વિશે અજાણતાના કારણે ગ્રાહક જે છે મોટે ભાગે છેતરાઈ ગયો છે, એ ત્યાં સુધી સીમિત રહેવાનું પસંદ કરતો હોય છે. એક રિપોર્ટ પ્રમાણે આપણા ભારતની અંદર ફક્ત આ વસ્તુ વિશેનું જ્ઞાન ધરાવતા ફક્ત બેતાળીસ ટકા લોકો જ છે કે જેને આ અધિકારો વિશેની જાણકારી છે. ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો ને છ્યાસી એની અંદર સૌ પ્રથમ આ અંગેના નિયમો ઘડવામાં આવ્યા, પરંતુ આ નિયમોની અંદર અમુક ખામી અને મર્યાદાને લીધે ગ્રાહક સુરક્ષા ધારો જેની અંદર નવા નિયમોની અંદર સુધારા વધારા કરી અને બે હજાર અને ઓગણીસ ગ્રાહક સુરક્ષા અધિનિયમ એ બનાવવામાં આવ્યો, જેની અંદર ગ્રાહકોના કયા કયા અધિકાર છે, કઈ કઈ વસ્તુઓનો એની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, જેની વિગત દર્શાવવામાં આવેલી છે. આ અધિનિયમની અંદર ગુડ્સ એન્ડ સર્વિસીસ એ ઓગણીસો ને છ્યાસીના નિયમની અંદર પણ આ વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ બે હજાર ઓગણીસના નિયમની અંદર ગુડ્સ એન્ડ સર્વિસીસની સાથે સાથે ઈ કોમર્સને લગતી સેવાઓનો સમાવેશ પણ આની અંદર કરવામાં આવેલો છે. ગુડ્સ અને સર્વિસીસની જ્યારે આપણે વાત કરીએ છીએ તો જ્યારે આપણે કોઈ પણ માલ સામાન ખરીદીએ તો એ વખતે હંમેશા ખરીદી માટે પાક્કું બિલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય કે પાક્કું બિલ કોને કહી શકાય? તો જ્યારે જે જગ્યાએથી તમે માલ સામાન ખરીદી રહ્યા છો તો એ વખતે બિલ ઉપર જે તે ધંધાકીય એકમ એનું નામ, તમે કઈ વસ્તુની ખરીદી કરો છો, દરેક વસ્તુની કિંમત કેટલી છે અને છેલ્લે એ બિલ આપનારની સહી, આટલી વસ્તુ ફરજિયાતપણે બિલની અંદર હોવી જોઈએ અને જેને આપણે પાકું બિલ તરીકે ઓળખીએ છીએ. દુકાનદાર જે છે એ નોર્મલ તમને જ્યારે ડિસ્કાઉન્ટ આપતો હોય કે બે ઓપ્શન આપતો હોય કે જો તમને બિલ ના લો તો વસ્તુની કિંમત અને જ્યારે બિલ લો તો વસ્તુ તમને કેટલામાં પડશે, તો માત્ર થોડા નાણાકીય ડિસ્કાઉન્ટના લાભની લાલચે આપણે શું કરતા હોઈએ છીએ કે ડિસ્કાઉન્ટ સાથે વસ્તુ ખરીદવાનું પસંદ કરતા હોઈએ છીએ અને બિલ લેતા નથી. જ્યારે પણ કોઈ પણ વસ્તુની અંદર આવી ખામી સર્જાય તો એક પ્રૂફ તરીકે આપણા જોડે એક જ વસ્તુ છે કે જે બિલ છે, તો એટલા માટે બિલ લેવાનો હંમેશા આગ્રહ રાખવો જોઈએ. સેવાની વાત આવે ત્યારે સર્વિસીસની અંદર બેન્કિંગ, ઇન્સ્યોરન્સ, ટ્રાન્સપોર્ટેશન, તો આ વિવિધ સેવાઓ છે. તો વિવિધ સેવાઓ અંગે પણ જ્યારે એ સેવાઓનો લાભ મેળવતા હોઈએ ત્યારે એની અંદર ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ નાના અક્ષરોમાં લખવામાં આવતી હોય છે. તો એ ટર્મ્સ એન્ડ કન્ડિશન પણ સમજી વિચારી અને જે તે વસ્તુ સેવા ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે જ્યારે કોઈ પણ વીમો લેતા હોઈએ છીએ તો વીમા અંગે પણ જ્યારે તમે કોઈ વીમો લો તો એ વખતે તમને પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે કે તમને કોઈ પણ પ્રકારનું વ્યસન છે કે નહીં. તો આપણે એ વખતે કદાચ કોઈ વ્યસન હોય તો પણ ખોટા જવાબો આપતા હોઈએ છીએ કે વ્યસન નથી. તો હંમેશા જ્યારે તમે એ વખતે આવા જવાબો આપતા હો છો તો એ વખતે ઇન્સ્યોરન્સ કંપની તમારા જે જવાબો છે જવાબોનું રેકોર્ડિંગ રાખતા હોય છે. અને જ્યારે પણ કોઈ પણ આફત સર્જાય અથવા તો કોઈ પણ મુશ્કેલી આવે તો એ વખતે જ્યારે તમે ક્લેમ કરો તો એ વખતે તમારા આપેલા જવાબો પણ ધ્યાનમાં લેવામાં આવતા હોય છે. તો એ વખતે હંમેશા આપણે આગ્રહ એવો રાખવો જોઈએ કે જે જવાબો આપણે આપતા હોઈએ એ સત્યની નજીકના જવાબો હંમેશા આપવાનો આગ્રહ રાખીએ. હંમેશા સાચા જવાબો ના આપો તો કંઈ નહીં, પણ સત્યની નજીકના જવાબો તો આપવા જ જોઈએ.